સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માનવતાની જ્યોત નડિયાદના અંતરિયાળ વિસ્તાર સુધી પ્રસરાવતી વડોદરાની સંસ્થા માનવતા કેમ્પેન ચેરિટેબલ ટ્રસ્ટ. વડોદરા સ્થિત છેલ્લા એક દસકાથી કાર્યરત અને પ્રગતિશીલ તેમજ સેવા ભાવનાને વરેલી સંસ્થા માનવતા કેમ્પેન ચેરિટેબલ ટ્રસ્ટ વિતેલા વર્ષોમાં સામાજિક ઉત્થાનના ભાગરૂપે સામાજિક, શૈક્ષણિક કે આરોગ્યલક્ષી સેવા કાર્યો કરતી આવી છે. સંસ્થાના સ્થાપક પ્રમુખ મમતાબેન શાહે સંસ્થાની સેવાકીય ગતિવિધિ વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસને શનિવારના સંસ્થા પરિવારના મમતાબેન, ધવલ, વિરલ, શ્રેયાંશ અને ઋષભ પટેલે ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના કંજોડા ગામની પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી. જરૂરતમંદ પરિવારમાંથી આવતા શાળાના વિદ્યાર્થીઓને અભ્યાસ અંગે વિશેષ પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે શાળાના ધોરણ એકથી ધોરણ આઠના કુલ ત્રણસો સત્યાસી વિદ્યાર્થીઓને પ્રત્યેક વિદ્યાર્થી દીઠ ત્રણ ફૂલસ્કેપ ચોપડા, લેટર હેડ સાઇઝ નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. વળી સુજ્ઞ સુનિતાબેન વાસવાનીના જન્મદિન નિમિત્તે તેમના સહયોગથી દરેક વિદ્યાર્થીને સ્કૂલ બેગ પણ વિતરિત કરવામાં આવી હતી, જેના કારણે વિદ્યાર્થીઓના ચહેરા આનંદથી ખીલી ઉઠ્યા હતા. આ તબક્કે શાળા સંચાલક ગણ તરફથી આચાર્યએ માનવતા કેમ્પેન ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રશંસા સાથે આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ અમારી કંજોડા પ્રાથમિક શાળા, તાલુકો નડિયાદમાં બરોડાથી માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છ થી આઠ ધોરણના બાળકોને નોટબુક તેમજ બાલવાટિકાથી પાંચમા ધોરણ સુધીના બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવી, જે એમણે સમાજ ઉત્થાનનું કાર્ય કર્યું છે એ બદલ શાળા પરિવાર આભાર વ્યક્ત કરે છે. આવા નવા કાર્યો એ સતત અને ઉત્તર ઉત્તર કરતા રહે એવી અમે અત્રે શાળા પરિવાર વતી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. સૌથી પહેલા બધાનો ખૂબ ખૂબ આભાર અને આવું નવું કાર્ય અમારી શાળામાં ફરીથી પણ કરતા રહો એવી અભ્યર્થના સાથે વિનમું છું.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.